ભાવનગર શહેરના ટોપ થ્રી સર્કલથી આધેવાડા શિવકુંજ આશ્રમ સુધી નવો આરસીસી રોડ લાખોના ખર્ચે બનાવવામાં આવ્યો છે આ નવા બનેલા આરસીસી રોડમાં લોકાર્પણ પહેલા જ મોટી મોટી તિરાડ પડી ગઈ છે જેને લઈને સ્થાનિકો અને વિપક્ષ ભ્રષ્ટાચારના આક્ષેપ કરી રહ્યા છે વિરોધ પક્ષે ક્યુસી અને ટેસ્ટિંગ કરવાની માંગ કરી છે જો કે રોડ વિભાગમાં અનેક ભ્રષ્ટાચારના આક્ષેપને લઈને અગાઉ અધિકારીની બદલી કરાઈ પરંતુ બની ગયેલા રોડની નબળી કામગીરી અંગે સવાલો ઉઠી રહ્યા છે મેયરે કહ્યું કે અધિકારીઓને કડક સૂચના આપવામાં આવી છે અને રોડની ગુણવત્તા અંગે સેમ્પલ લેવાશે કોઈપણ પ્રકારની નમૂનાઓ મિસગાઈડ થશે તો કડક કાર્યવાહી પણ

નાહવા માટે પણ આવતા હોય શ્રદ્ધાળુ ઘણા ભક્તિભાવથી આવતા હોય કે અમે ધામાકુંડે નાહી આવીએ અને સારી રીતે આના આશીર્વાદ મેળવી પર તંત્ર એમ કે વરસાદને હિસાબે ને આના હિસાબે અહીંયા પ્રતિબંધ મૂકવામાં આવે પણ એ શક્ય નથી અત્યારે કોઈ એવો વરસાદી માહોલ નથી કે એટલું પૂર નથી કે તેની અંદર કોઈ માણસ કે વ્યક્તિઓને તકલીફ પડે ત્યાં આદિયનાદિ કાળથી દામોદર તીર્થક્ષેત્ર જેવો વિસ્તાર છે તો એ ત્યાં આગળ તર્પણ કર્મ પિતૃ પિતૃસરાદ કર્મ એમાં પણ પાછળ શ્રાવણ ભાદર નો મહિનો પિતૃનો મહિનો આધ્યાત્મિકતા નો સમય છે આવા સમય ની અંદર જાહેરનામો પાડ પાડે હા વરસાદ હોય પૂર ઉપરથી હોય તંત્ર દ્વારા પોલીસ સ્ટાફ ની વ્યવસ્થા કરે એમાં પણ અમે એક સહભાગી છીએ કે નહીં ભાઈ લોકોની જાનહાની થાય તો વસ્તુ યોગ્ય છે ગરબાની નવા ગામ આંગણવાડી કેન્દ્રમાં બાળકો પર ભય મંડરાઈ રહ્યો છે આ આંગણવાડીમાં સુડતાલીસ બાળકો અભ્યાસ કરવા માટે આવે છે પરંતુ આંગણવાડી અતિ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે સ્લેબના પડી રહ્યા છે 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 જ્યાં બાળકો બાળકો બેસે ત્યાં જ સ્લેબ તૂટી પડ્યો સદનસીબે દિવસે રજા હોવાથી હાજર ન હતા જેથી જાનહાનિ થતા ટળી ગઈ છે પરંતુ ગામના લોકો માંગ કરી રહ્યા છે કે તંત્ર વહેલી તકે આવી જર્જરિત આંગણવાડીઓ બંધ કરે અને વૈકલ્પિક વ્યવસ્થા શરૂ કરે અહીં સવાલ એ થાય છે કે જો ચાલુ દિવસે સ્લેબ તૂટ્યો હતો

તો કાલ ગઈ કાલે પડ્યા તો કાલે છોકરા નહોતા નિશામાં એટલે કોઈને વાંધી નહોતી પણ અમે એટલી અમારી અરજ કરીએ કે સાહેબ તમે અમને આંગણવાડી નવી મંજૂર કરીને બનાવી આપો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકા ડણી ગામની એક મહિલા સરપંચ ચૂંટણીમાં જીત તો મેળવી પરંતુ તે પંચાયતના સરપંચ તરીકે ચાર્જ લેવા તૈયાર નથી તેની પાછળનું કારણ છે ગામમાં થયેલ ભ્રષ્ટાચાર વાત જાણે એમ છે કે અગાઉના સરપંચ અને વહીવટદાર દ્વારા ગામના વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવ્યું છે પંચાયતની પહેલી મિટિંગમાં સરપંચ મીરાબેન ઉપસ્થિત રહ્યા આ મિટિંગમાં પંચાયતના તમામ રેકોર્ડ નવા ચૂંટાયેલા સરપંચને આપવાના હોય છે પરંતુ તલાટી અને વહીવટદાર દ્વારા રેકોર્ડ ન અપાતા મીરાબેન ને શંકા ગઈ અને તપાસ કરતા જાણવા મળ્યું કે વર્ષ બે હાજર એકવીસ બે હાજર બાવીસ બે હાજર ત્રેવીસ સુધીનું મિલકત રજિસ્ટર કોરું હતું જ્યારે આ વર્ષમાં લાખો રૂપિયાના કામો કરવામાં આવ્યા હોવા છતાં

ધણીની સાથે સાથે માથુરાની સિંધડિયા કે એમાંય હું વિઝિટ કરવા માટે ગઈ તો એમાં વિઝિટ કરતા રજીસ્ટર લેવલે જે કામ જે બતાવવામાં આવ્યા હતા એ કામ ઉપર જે કામની પૂરતા થયેલી નથી અને જેના કારણે મેં ચાર્જ જે મને આપવામાં આવ્યો સરપંચ તરીકેનો તો એ સરપંચનો ચાર્જ લેવામાં સહી કરવાની જે અસલ કામગીરી હોય એવું કરેલી નથી કારણ કે આગળ જે કામ થયેલા જે નથી અને એ જે કામ બાકી છે કે જેના કારણે મારું સહી ન કરવાનું કારણ હતું તો મારી સરકારને એટલી જ માંગણી છે કે આ જે જમીન લેવલ પર કામ થયેલા નથી એને જે છે એ તપાસ કરવામાં આવે અત્યારે સરપંચ સાથે અમે ગામની વિઝિટ કરીએ છીએ ત્યારે એક આંગણવાડી છે આંગણવાડીની અંદર બોર મોટર અને મિની ટાકીનો મળ મિલકર રજિસ્ટરમાં અને એની અંદર બોલવામાં આવે છે પણ એ મિલકત રજિસ્ટ્રીમાં જે બોલે છે એ સ્થળ ઉપર નથી જે અમે તપાસ કર્યું સરપંચ સાથે અમે તપાસ કર્યું અને જે અમને હાલમાં દેખાઈ આવ્યું છે સરપંચ છે જાગૃત છે એના હિસાબે આજ સુધી આજ લીધો નથી કે અમુક કામોના કુંભાર છે અમને પૂરી જાણ મળી નથી કહેવાય પણ જે સરપંચ શ્રી કહે છે કે આટલા કામો થયેલા છે અમારે ચેક ડેમ બનાવ્યો નથી અને કામ બોલે છે પણ કોઈ જગ્યાએ કંઈ કામ દેખાતું નથી અને બીજું અમારે એક પાણીનો પ્રશ્ન છે કે અમારે કોઈ પાણી અમારે આપવું નથી અને નળ પણ નથી અને કોઈ સુવિધા પણ નથી બાવીસ નવ તારીખ પછી મારો મુદત પૂરી થઈ ગયેલી પછી મેં શું કરું કહેવાય મારા જે તે વખતે ના કામો પૂરા જ થઈ ગયેલા કહેવાય અને કરેલા જ કહેવાય કામો જેટલી ગ્રાહક આવી તેટલી આણંદના પેટલાદમાં દુકાન ખાલી ન કરનાર ભાડુવાત સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાઈ છે ભાડુવાત અને તેના બે પુત્રો દુકાન ખાલી ન કરતા હોવાથી માલિકે કલેક્ટરમાં અરજી કરી હતી અને જેની તપાસ પેટલાદ ટાઉન પોલીસને સોંપવામાં આવી હતી પોલીસ તપાસ બાદ આરોપીઓ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરી પોલીસે નવગણ તળપદા અને તેના બે પુત્રો જીતેશ અને હર્ષદ સામે કાર્યવાહી હાથ ધરી છે કલેક્ટર શ્રી આણંદ તરફ લેન્ડ ગેબિંગની અરજી કરેલી તેના આધારે એસટી પી ઓ પેટલાદ અને એસડીએમ કલેક્ટરની જે તપાસ થતી હોય છે એના આધારે ફરિયાદ દાખલ કરેલી છે કલેક્ટરશ્રીના હુકમ મુજબ અને એમાં આરોપી નવકડભાઈ ગાંધાભાઈ જિતેશ તથા હર્ષદ આ ત્રણેયને એરેસ્ટ કરવામાં આવ્યા છે

ના ઇન્કમટેક્સ રિટર્નમાં આવક મર્યાદા એ લોકોએ છ લાખ કરતાં વધુ બતાવી હોય તેવા કાર્ડધારકોની યાદી મળતા એવી બસો પંચાણું કાર્ડધારકોની યાદી મળે છે તે તમામ કાર્ડધારકોને અત્રેની કચેરી દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને તેઓના ખુલાસા મેળવી અને અત્યાર સુધી એકસો પંચાણું જેટલા કાર્ડધારકોના ખુલાસા મળે છે તેઓના કાર્ડ નોન એનએફસે કરવામાં આવ્યા છે અને બાકીના કાર્ડધારકોને પણ નોટિસ બજાવીને આગળની કાર્યવાહી હાલ ચાલી રહી છે રાજકોટમાં આઈટી વિભાગના દરોડા બાદ સીએ પ્રણવ શાહે ખુલાસો કર્યો છે તેમણે કહ્યું કે આઈટી વિભાગે તપાસ કરી છે પણ બસ્સો કરોડની વાત હતી તે ખોટી છે રાજકીય પાર્ટીઓને ફંડ આપવાને લઈને પટના ગાંધીધામ અને રાજકોટના અધિકારીઓ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમદાવાદની આમ જનમત પાર્ટીનું ઓડિટ કરેલું હતું અમારી ઓફિસમાંથી ક્યાંય બસ્સો કરોડનું દાન આપ્યું નથી આઈટીના અધિકારીઓએ સર્ચ પૂરું કર્યું અને અમને રિલીવ કર્યા છે તેવી વાત કરી છે પાસે પંચનામાની કોપીસ છે કે જે ઇન્કમટેક્સ અમારી પાસેથી લઈ ગયું છે એમાં અંદર ક્યાંય એવો ઉલ્લેખ નથી કે ભાઈ આની અંદર બસો કરોડના દસ્તાવેજ લઈ ગયા છે અમારી ઓફિસ ઓપન થઈ ગઈ છે અમને રિલીવ કરી દેવામાં આવ્યા છે અને જે એકાઉન્ટન્ટ થ્રુ આ આવ્યું હતું એના નામ અમે ટેક્સ ડિપાર્ટમેન્ટને આપવામાં આવેલા છે અમે કોઈ રાજકીય પાર્ટીને દાન અપાવેલ નથી ખાસ કરીને આમ જનમત પાર્ટીને અમે કોઈ દાન અપાવેલ નથી સામે આવ્યું છે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ચેમ્બર પાસે દેખાવો થઈ રહ્યા છે અલગ અલગ પ્રોફેસરો પાસે માંગણીઓ કરનાર શ્વેતલ સુતરિયાનું રાજીનામું લેવા માંગ થઈ રહી છે એનએસયુઆઈ નકલી ચલણી નોટો ઉછાડી દેખાવ પણ કર્યા અલગ અલગ ત્રણ પ્રોફેસરો પાસે લાખો રૂપિયા સહિતની માગણી કરી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે શ્વેતલ સુતરિયા ગુજરાત યુનિવર્સિટીના એસી મેમ્બર સાથે એબીવીપી પણ ખંભાળિયામાં ખેડૂતોનું વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવી રહ્યું છે પીજીવીસીએલ કચેરીનો ખેડૂતોએ ઘેરાવો કર્યો છે તો ખેડૂતો સાથે કોંગ્રેસ આગેવાનો પણ હાજર રહ્યા છે ખેડૂતોને આઠ કલાક વીજળી ન મળતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે સમયસર પૂરતો વીજ પુરવઠો આપવા માંગ પણ કરવામાં આવી રહી છે તો ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું છે પીજીવીસીએલ કચેરી સામે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે તો વીજળી ન મળતા તે લોકો રોષે ભરાયા છે અને વીજ પુરવઠો આપવા માટે માંગ કરી રહ્યા છે વિભાગીય જે કચેરી છે જામખંભાલીયા એમાં આવતા જે સબ ડિવિઝનો છે એમાં વારંવાર જે ફોલ્ટ ફોલ્ટાય છે આઠ કલાકમાં આઠ કલાક આઠ દિવસમાં આઠ કલાક પૂરી વીજળી નથી આવી ત્યારે આજે ખેડૂતોને સાથે રાખીને વિભાગીય વડા રજૂઆત કરી હતી આજ વીજળી મળતી નથી અમારી પીઠ કાંઈ પીતી નથી અમે સા કુવા માટે રોગા બેઠા છીએ આજ અમે અહીંયા બોર્ડમાં આવ્યા કે સાહેબને અમે આપણે કહીએ કે અમારો પીઠ આજ ન પીએ તો પછી કેટી પીશે